રાજકોટ વિરાણી હાઈસ્કૂલમાં રક્ષાબંધન નિમિત્તે બનાવાઈ મેગા રાખડી. પિસ્તાલીસ ફૂટ લાંબી રાખડીમાં ડીશ, બાઉલ, ચમચી વગેરેનો કરાયો ઉપયોગ. Story report by Sandeep Chavda, Rajkot.
Meghani Daksh. હું ધોરણ હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું.
હા, શું શું કહેશો? વિરાણી સ્કૂલ ખાતે એક મોટી રાખડી બનાવવામાં આવી છે.
વિરાણી સ્કૂલ ખાતે એક મોટી વિશાળ રાખડી બનાવવામાં આવી છે. તે રાખડી પિસ્તાલીસ ફૂટ લાંબી અને બસો સ્ક્વેર ફૂટ કરતાં પણ વિશાળ છે. આ રાખડીમાં અનાજ અને પ્લાસ્ટિકની ડીશ, બાઉલ, ચમચીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અનાજમાં ચણા, દાળિયા, મકાઈ, બાજરો વગેરે અનાજનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ રાખડી વિશાળ વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા બનાવવામાં આવી છે. આમાં વિદ્યાર્થીઓએ ઘણો ફાળો દીધો છે.
આમાં કેટલો સમય લાગે છે રાખડી બનાવવામાં?
એકથી દોઢ અઠવાડિયું જેટલો આ રાખડી બનાવવામાં સમય લાગ્યો છે.
અને કેટલા સ્ટુડન્ટો સાથે જોડાયેલા છે?
પચાસ સાઠ જેટલા વિદ્યાર્થીઓ આ રાખડી બનાવવામાં જોડાયેલા છે.
Harendrasinh Dodiya, principal, Virani high school. અ, રક્ષાબંધન નિમિત્તે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા પિસ્તાલીસ ફૂટ કરતાં પણ લાંબી અને બસો સ્ક્વેર ફીટ કરતાં મોટી રાખડી છે બનાવવામાં આવી છે. ખાસ કરીને સ્કૂલની અંદર કોઈ સ્પર્ધા રાખવામાં આવે તો રાખડી બનાવવામાં વિવિધ કેમિકલ, કલર, ફેવિકોલ વગેરેનો ઉપયોગ થતો હોય છે અને રાખડી બનાવવામાં ઉપયોગમાં લેવામાં આવેલી વસ્તુ બીજી વાર ઉપયોગ કરી શકાતી નથી. તેમજ પહેલો, બીજો, ત્રીજો જે વિજેતા વિદ્યાર્થીઓ એ જ ખુશ થાય છે. ત્યારે વિરાણી હાઈસ્કૂલ દ્વારા છેલ્લા દસ વર્ષથી અલગ પ્રકારની જ રાખડી જે બનાવવામાં આવે છે, જેમાં ઉપયોગમાં આવેલ તમામ વસ્તુઓ છે તેનું જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરી તમામે તમામ ચીજ વસ્તુ છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આ વર્ષે સીજે ગ્રુપના સહયોગથી વિવિધ નાની મોટી ડીશ, બાઉલ, ચમચી, સાડી વગેરેની મદદથી જે એ પિસ્તાલીસ ફૂટ કરતાં લાંબી અને બસો સ્ક્વેર ફૂટ કરતાં મોટી રાખડી બનાવવામાં આવી છે. એકત્રિત થયેલી આ વસ્તુ છે તેનું રાજકોટ શહેરની વિવિધ આંગણવાડીમાં જરૂરિયાતમંદ બાળકોને વિતરણ કરવામાં આવશે. આ ઉપરાંત વિરાણીના બાળકો દ્વારા પોતાના પોકેટ મનીમાંથી સવાસો કિલો કરતાં પણ વધુ ચણ છે એકત્રિત કરી છે, જેમાં ઘઉં, જુવાર, બાજરો, મકાઈ, શિંગદાણા, દાળિયા વગેરે એકત્રિત છે કરવામાં આવેલી છે. અને આ ચણ છે તે રાજકોટ શહેર મહાજન પાંજરાપોળની અંદર અને વિવિધ ચબૂતરામાં છે તે પક્ષીઓ માટે અર્પણ કરવામાં આવશે.
હા સર, કેટલા વર્ષથી આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે?
છેલ્લા દસ વર્ષથી વિરાણીના વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રકારનો કાર્યક્રમ કરવામાં આવે છે. તેમજ પર્યાવરણ નિમિ પર્યાવરણનું રક્ષણ કરવાના હેતુથી રક્ષાબંધન નિમિત્તે બાળકો વિરાણી હાઈસ્કૂલના કેમ્પસમાં રહેલ તમામ વૃક્ષો છે તેને કંકુ તિલક કરી અને રક્ષા બાંધી પર્યાવરણનું જતન કરવાની પણ ખાતરી છે એ બાળકોએ આપી હતી.
At S P U, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to S P U, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from one hundred twenty plus courses in fourteen disciplines. Train at our eight hundred twelve bed multi specialty hospital. Get career ready with one hundred eighty plus placement partners and global university tie ups. S P U, educating minds, empowering tomorrows.